લખાભાઈ, શું કરો છો?
બોલો. હા બસ બેઠો તો ઘરમાં હકું કરે જતો હતો.
લેવડો, હું બેહવાની જરૂર નહીં,
શું કાં જવું છે?
પેલું કોમ થઈ ગયું.
કયું પેલું તો આમ કીધું તે રેતી દાલ થઈ ગયું તે એવું તો તમે શું કર્યું?
હા, થઈ ગયું, પતી ગયો ખેસ. આપત્તિ એટલે ફાઇનલ કોમ થઈ જાય.
પણ કર્યું હું એમ પૂછું છું.
તે નતું કહેતા તે પેલા છોકરાનું
ઓ પણ કર્યું હું એમ કહું છું યાર.
કિડનેપ કરી નાખ્યું, પેલો એ બંધ્યો છે અને પૈસા આલવાના, તે પૈસા લઈ લ્યો.
એવું છે? પૈસા હું લઈ લઉં ભરો.
પચાસ હજાર રૂપિયા લેજો મારા, પચાસ તો હું આલેલા છે આગળના.
એ હા
આમ હળો ખટખટ એમ ફટફટ.
હા પડ્યા હતા ગોધરામાં કાઢલા આવ્યો.
ફોન આવ્યો તો આપણે જવાન ખરો એ હાલો લ્યો.
ઈ કન જવાનું છે? લે હળો તાન જલ્દી હેડો.
સીધું સાચું છે, શેકની લેવા મોકલ્યો તો એને
ડોહા, હું હવાનો દસ રૂપિયા લઈને કીધું શેકણી લઈ આ ડાબડા પતિ જે શેકણી લેવા જ મોકલ્યો અમે.
તે કોઈના અંગાત તો નતો મોકલ્યો કે
એમ તો હું ગોડી નહીં.
તું એ માથા લીધો હોય ચરાયો હોય એને તે બહુ લાડકવાયો તે જણ મોકલી દો એમ. પછી અત્યારે ખોરવાના દાડા કેવા આયા આપડા.
ડોહા, આયા મારો છોકરો તો જ્યો હશે એ ખબર નહીં. આ હોજના પાંચ વાગે પાંચ વાગે પણ ઘેર નહીં વળ્યો.
તન મુએ તન મુએ કહીને થાચ્યું ભાઈ, ગામમાં બધા ફરીને આવ્યો તોય હજી બીજા દેખાતો સમાચાર નહીં મળતા.
એ મંગુ મામા, છોકરો આયો તો નતો આયો? મારો ચો જ્યો હે મારો છોકરો?
ચિંતા તો મને એ છે, તાને શું કરું?
તારો કંટાળી જાય.
એ ભાઈ
હા મુકા, જોયો તો મારા છોકરા તે
ના સમુદ્યું
હવાનો શેકની લેવા મોકલી વળતો પાછો નહીં આવ્યો, બોલ.
પણ હુકાડું હા બોલ બોલ કરતા આવો છોકરાને તાણે તમે.
હા નહીં બોલતા, અને શેકણી લેવા મોકલ્યો તો હું થોડો આગો પાછો હતો ને આમાં હવાળો ને જેલો પાંચ વાગે તોય હજી આવ્યો નહીં.
એવું છે?
તાણ
હવે ભાઈ હું કરું કો?
હું કહેતો તો
હા,
હા બોલો.
અત્યારે તો પેલા છોકરો પકડવા આયા હતા, તમને ખબર છે? ઉઠાઈ ઉઠાઈ જ નહીં ગયા હોય બની કે એવું.
ડોશી રોય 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 સારું એ તો એવું એ બને સારું.
આ તો
આમાં અમને તો ખબર નહીં, ખોડીએ ગામમાં તો સમાચાર તો મળ્યા નહીં.
સાના હોગો સાનો ખોવાઈ ગયો તો.
હવાનો
આ ડોશી શેકણી લેવા મોકલ્યો ને તારનો હજી પાંચ વાગે તોય આવ્યો નહીં.
હું આમ પૂછી જોજો, આવ્યો હોય તો કદાચ રોડ ઉપર જેવો હોય તો.
અરે એ તો પૂછીએ, બીજા આગળ પૂછીએ.
ના ના પૂછો હોગો, આ તો એવું ના બન્યું એ ઓર રાખજો બા, અત્યારે તો નક્કી ના કહેવાય.
અને ભાઈ ચોય બાર. હા
એવું ભાઈ, તો છોકરો મારો ભાઈ એ બાજુ હોય તો જોજો.
હા હું દેખાશે તો હું જોન કરો.
એ હા, હું પૂછી જો કા.
હા હો જોન કરજે ભાઈ. ડોશી આગળ ભાઈ સાધન.
અમારા છોકરાને જોયો તો તો તમે?
ના.
નહીં જોયો મારો છોકરો.
લે ડોશી, ચોક બીજે પૂછીએ આગળ વળી કોઈ કહેતો વળી તો સમાચાર મળે.
શેકણી લેવા રહ્યો કે શેકણી તોડવા રહ્યો એ ખબર ના પડી.
તું તું આવું ને આવું મોકલ મોકલ કર્યું છે છોકરાને અત્યારે.
છોટું મોટું
જી સરદાર.
બોલો સરદાર.
પેલો ફોન કરો કે કેટલા રે?
ફોન કર્યો છોટું?
એ મોટું સંભળાતું નથી તને?
કર્યો સરદાર, હમણાં તો ફોન કર્યો સરદાર.
ને ફોન સોરી મેલો.
ના સરદાર, સોળા નહીં ને પૈસા બાકી નહીં આપણો.
ના સોરાય,
પણ પૈસા
અડધું બાકી છે.
કાલુભાઈ
બે જવો.
તો બાકી હતા એ.
લે મોટું ગણી લે.
બાકુબા હમણાં બંધાય મારા બાપાને કહી દઉં છું.
હું કહે તો બાપા કહી દે,
હા સરદાર, કમ્પ્લીટ છું.
તારા કારણે તું મારા લાફા ખાવા પડ્યા હતા, લાફા ખાવા પડ્યા
એ હાલ તમારામાં નથી આવતું એ બધું,
બસ બસ, હાલ નહીં, બસ હાલ.
હતા. બે મિનિટ, બે મિનિટ.
એ બધું અમારું કામ છે.
અરે સરદાર બે મિનિટમાં કેવું છે,
કાલુભાઈ, કાલુભાઈ, બે બે.
પૈસા વધી જવું પછી.
પણ તમારે જે હાથ પગ ભાગવો હોય ને,
શાંતિ રાખો ને. કોની મા મને કહેતી હતી કે મૂસ કાપીને લેબુ લટકાયો.
હા હમ
આ લેબુ લટકાવવા માટે છે
એ એ ભાઈ આગળ આવતો રહે તું.
ઓ ભાઈ લાખા ભાઈ, આ બાજુ આવજો, આ બાજુ
સરકાર પૈસા લાવવાનું કીધું, મારવા દો. મેલ બે લાફા
પણ પૈસા આપવા મારવાનો હોય એને થોડો મારવાનો હોય.
કોને સોરતાના સરકાર, જેટલા પૈસા થાય ને એટલા હું હાલવા તૈયાર છું.
આપો પૈસા છે ને, હા તે લાવો પૈસા, પૈસા લાવો.
કોને સોરતાના,
એને ટોટીઓ ભાગવો તો ટોટીઓ ભાગી
તમે આવજો ભાઈ, આ બાજુ આવજો.
બે જાય ખોલી.
જશે.
બે ભાઈ, બે.
કોને ગમે તે થાય સોરતાના.
હા તે પૈસા થશે એને.
હા, જેટલા પૈસા થાય ને એનાથી ડબલ હાલવા તૈયાર છું, પણ મા બાપને ખબર પડવી જોવે.
સરદાર, પૈસા આલવા તૈયાર છે, આપણે પૈસા આવતા નથી, પૈસા હાલશી પણ ડબલ કેજો પૈસા હો.
હા હા
મને લાફા મેલ્યા એનો જ બદલો વાળવો પડશે કે
તમારે એને એને શું કરવું છે? હાથ પગ ભાગવો છે, ટોટીઓ ભાગવો છે?
કચ્છું ભાગવું નહીં, બોધેલો રાખજો, ખવડાવજો પીવડાવજો ને બોધેલો રાખજો.
કેટલા દિવસ બંધેલો રાખવો છે?
હું પૈસા આલું ત્યાર સુધી બોધેલો જ રાખજો. તઈ તાર
તો એક અઠવાડિયાના પોચ પેટી થશે.
વાંધો નહીં, પોચ પેટી મરી જશે પણ એને છોડતા ના.
હાલ પચાસ ટકા પેમેન્ટ તમે આપી દો અત્યારે.
હા, વાંધો નહીં, મોકલાઈએ છીએ એમ તો.
હા આટલાથી તો કોઈ શેકનું નહીં આવે.
હાલ તો કાલુભાઈ હાલ્યા છે, હાલ તો આટલા કહો.
હા, બીજા પૈસા મોકલાઈએ છીએ, તમે છે ને ઓને છોડતા ના. એના મા બાપને તકલીફ થવી જો પૂરેપૂરી.
અમને પૂછ્યા આગળ છોડતા ના, અમને જોણ કરજો કોઈ બી આવો.
હા હા તમારો ઓર્ડર હશે ને તો જ અહીંથી હું સોરી છે મેં.
કશું બસ બસ, કશું વાંધો નહીં, ચાલશે ને.
નહીં છોડવાનો, મને માર પડી છે, બદલો જ લેવો પડશે ને.
બદલો લેવો જ પડશે ને.
તો બસ તાન જેટલા પૈસા તો એટલા મળી રહેશે.
હમ અઠવાડિયાની પોચ પેટી.
કશું
વાંધો નહીં, મોકલાઈ દેશું.
હાલ પચાસ ટકા પેમેન્ટ મોકલાવો.
એ તો વાંધો નહીં, મોકલાઈ દઈએ સાંજે.
પંદર મિનિટમાં પેમેન્ટ જોવો અને કોઈ હું સોરી દો ને.
વાંધો નહીં, મોકલાઈ દઈએ પેમેન્ટ તો.
ચલો
ના થાય પેલા બેંકમાં લઈ આવી અને મોકલાજી.
લ્યો રજા લઈએ.
ચાલો તમે જઈએ.
હા
સરકાર
હમ
સરદાર.
પૈસા તો આપણને કીધું છે.
હમ
આપણે કોઈ કરવું પડશે પણ ઓમ પાંચ જેટલા જમ બને પૈસા ઉહળ ઉહળ કરીએ.
જલ્દી જલ્દી જા દે, પેલા મફુભાઈ ઘેર કેવા જવાનું છે. અરે લાખાબા, આ બાબા, આ હું જાઉં
ચાલો
શું હેડે તે
છું પેલા મફુભાઈ ઘેર જાઉં છું.
ચમ
આ પેલા યોના ભાઈ છોકરો કોઈ કિડનેપ કરી ગયા છે ને, બાઇક ઉપર બેહાડીને આમ જતા હતા, એટલે હું જોઈ ગયો હતો.
ઓને કને કીધું છે?
ખબર નહીં એનો કોક
હા, અરે મફલાના ઘેર પોકવો ના જુઓ.
નહીં જાય.
લખાબા, હું જાઉં હો, મોડું થાય છે.
બરાબર બેટા, બરોબર.
હા કાકા, જવાય છે બકા, એ તારે એટલી બધી શું ચુંબકાવા.
કોઈ કોમ? હું કોમ હતું કે હું તો પેલા મફુબા નહીં જઉં છું.
સર
કોમ બોલો જલ્દી.
હે હે હે
નક્કી લોચો મારો તા તો.
વાહ, હવાના ગોતી ગોતી થાકી જાય પણ ચોય નહીં બોલો ટીડીઓ.
હા બોલ. મારા તો ટોટીએ ડોશી કોમ નહીં હાલતા, હું શું કરું?
પછી કે ડોહા ના હોય ને તો આપણે પોલીસમાં પેલું કહેવાય જોણ કરીએ, ખબર ના પડે.
ખબર તો પડે.
બંધો બંધો, પેલો આખલો આવ્યો બોડાર્યો.
જો કે યોના ભાને બંધાઈ રાખ્યો છે આટલા ટાઈમથી, તોય જો કે યોનો મૂઢો ઓન કરશે, મૂઢો મેરતો મેરતો જ હોય છે હજી તો
હજી તો હજી તો ટર્નિંગ મને પાર નહીં.
હાથ જ કાઢતો નહીં ને ઊંચારીમાંથી.
એ તો બોલે, એ તો જોયેલું જ છે પોણી તો.
ઓનું બતાવવું પડશે પોણી. એ રત કગરતો કગરતો આવશે, તું જોજે.
એ તો એ જ આવશે, ત્યાં બીજું જ કોણ આવશે?
આ પેલા ગટિયાને તો કોઈ ખબર નહીં પડતી, ખાલી બે ડોશી રહી ને એ ચાલાક છે થોડી.
અને જે ખર્ચો થાય ને એ બધો ઈવન પાનથી લેવાનો છે.
ડોશી એ ઈવન પૂછ્યું હોય તો આપણને તો ખબર પડે.
હું સ કઈડા તને ખબર નહીં કે વચ્ચે લડાઈ ને છોકરાને માર્યો તે ખબર નહીં? ઈવન પૂછાય તારો ખબર પડતી નહીં.
એ તો ખબર નહીં.
બોતળા જેવું ચમ રો, બોતળા જેવું. દાદા, મારો છોકરો ખોવાઈ ગયો છે, મારી માં નહીં ખોવાઈ ગઈ.
આ તો આ તો
છોટું મોટું
જી સરદાર.
હમણાંથી કોઈક બીજું હોપાઈ લાવો તો આપણે કોઈક બીજું કોઈક વધારે પૈસા નીકળી રીતે.
આવશે સરદાર, હવે પૈસા છે આપણા આ ભાઈનો બંધો તારે પૈસા છે તો.
હોમાં આવ્યું ઉપાડી વાળા વાળા તો સરકાર
તમે યાર મંદા પોસા પરો છો.
મંદા પોસા આપણા ને અત્યારે કોઈ પૈસા વાપરા નહીં એટલે શું હાલું?
ડોહા,
હા
હોભળ્યું તમે ટીનિયાનો અવાજ હોભળ્યો?
ચોકે હું તો કશું વાપરી નહીં. તને થોડા ભણકાર આવતા હશે બધે.
ના ડોહા, મને ટીનિયાનો અવાજ હું હું ના ભૂલું.
તને
હું આટલો મોટો કર્યો મારા છોકરા.
ના હોય, તને ભણકાર આવ્યા છે ડોશી.
ના ડોહા,
એ મામા છે.
ચમ મામા કરશું? હા શું સરદાર પણ માસો.
એ એક કામ કરો, આ બધું કાઢ નાખો જલ્દી, ફટાફટ કાઢ નાખો
ઓય છોટું કરાય જલ્દી.
જલ્દી ફટાફટ, એને જલ્દી ફટાફટ કોથરામ પૂરા કરો, કોથરામ પૂરા કરો જલ્દી ફટાફટ,
જલ્દી સોરાંગ કર, ઓ સોરાંગ કર જલ્દી.
જલ્દી ફટાફટ.
કોથરો ખોલ, કોથરો ખોલ,
લાગુ ના જોઈએ છોકરો એકન હોય.
કોથરો લાવ, કોથરો છોટું કોથરો કોથરો લાય
લ્યો આ કોથરો ભરી કાઢો ફટાફટ. એ છોટું મોટું જલ્દી આ મોઢાથી બધું ચોરી કાઢો. ઈ ના બંધ થાય છોટું, ઓમ પૂરી કાઢ, ઓમ ઓમ ઓમ. હમ બસ ઓમ રાખો, ઓમ રાખો, ઓમ રાખો.
જલ્દી. મોઢો કાઢો, મોઢો ખોલી કાઢો, મોઢો ખોલી કાઢો.
બસ પછી તો ના જોવું એ બધું હોય કન આ જ ના દેતા હોય,
ડોહા ભલે જો.
કોઈને ખબર ના પડી તો હોય વન.
જો ડોશી કર તો દેખાય છે.
હા, પણ એ કહું હું છે તો ભાઈ અહીંયા હોભળો છો તમે?
હા વાપરું બોલ.
ચાર પાંચ જણા અહીંયા બેઠા છે. મેં કીધું જોઈએ રમતો હોય તો આટલા.
હા જોજો
ભાઈ અમારા છોકરાને જોયો તો પાત્રો પાત્રો છે ને, થોડો વ્હાઈટ વ્હાઈટ છે.
આવડો અને
ના અમે તો નહીં જોયો,
હે
હા
અમે તો એકન બેસી રહ્યા હતા.
એ સરકાર, એ ભાઈ, એ ભાઈ, એ કૂતરો ને ખેર.
હું હે
કૂતરો પર નાખી લે તો રંભા રંભા રાખવાનો છે આપણો.
શિયા કૂતરો ભાઈ?
કોતળો પછી નાખજો પણ
એ તો અમે
ભાઈ
આમાં
કૂતરો
કૂતરાની વાત નહીં કરતી, મારા છોકરાની વાત કરું.
નહીં
મારો છોકરો તમાર જેવો જ હતો, ગોળો ગોળો ને આટલો ઊંચાઈ.
હમ કેવું થયું?
તો ભારે તો ભાઈ.
ખોવાઈ ગયું છે?
હા
ઓ હવાનો ઘેર નહીં આવ્યો.
આ ડોશી એ શેકણી લેવા મોકલ્યો તો ને આવ્યો
અમને શું ખબર કાકી દઈ, અમને
હે
જ નહીં કે.
શું ખબર.
એમ નહીં, મેં કીધું આ તો હું તમારે કદાચ જોયો હોય તો એમ કહ એટલે તે આવું ભાઈ અલગ છે.
ના, જોયું નહીં અમે તો. આ તો અમાર કૂતરો પાળેલો હતો ને તે ભર રાખી કૂતરો છે મારો.
હે કૂતરો ભાઈ કટ્ટા ના ભરી રખાય, કૂતરો મરી જાય, બાપા
ઓહો, હમ
હા મરી જાય.
પાપ થાય.
પણ આ તો બધું કેર્યું.
એ છોટું
હે
હમ ઓહો, કૂતરું ભરી કાઢ્યું.
ભરી કાઢ્યું.
કઈડે છે?
ઓહો, આ ગોળો,
ઓવા કેરે તમે જતો રહો થી,
છોડતા ના, છોડતા
આ ગોળો,
જતો રહો તમે.
ના હાલ.
પકડ
પણ ના ભાઈ, આવી રીતે ને કૂતરો ના રખાય.
કૂતરું કેરે તો પણ
પણ
ના કયા
કેરે છે કૂતરો.
એ તો કેરે છે એટલે બંધી નાખે છે અંદર.
એવું છે ના પાપ લાગે.
ઓવા
એ મેં લેવા જઈ પોતા
ના કે કઈડા તો દસ અંજીસર લેવા પડ્યું
હા તો મૂકી આવીએ છીએ.
તે આમાં આ બાજુ જોયો છે એવો છોકરો નહીં જોયો તમે?
છોકરાને કોઈ જોયું નહીં.
ના અત્યારે તો નહીં જોયું.
અને ભાડો તો સમાચાર આલજો પાછા.
હા
ઓળખો તમે?
જે હોય પણ આપણે ક્યાં
તારો એમનો ભણંગ ધડંગ આમ કંકોત્રી છાપી દો બધે.
કે આવું તો પડે ને આપણે.
છોટું મોટું એને મમ્મી પપ્પા તો રહ્યો.
આઈ બંધ તમે હાલ ઓય કરાઈ ગયો તો મેં કીધું કૂતરું કૂતરું છે કરી.
સુરદે સુરદે નકા એમના જમણ આપશે.
ઉભો ઉભો, જોવાય શું દેખાય નહીં. જતો રે, ખોલવા દે.
જય તો જય સાઈડ જો સુરદે.
હું તો ગભરાઈ ગયો તો.
બંધી કાઢ પાછો, બંધી કાઢ.
બંધી કરો પાછો, પાછો બંધો. બધા લે બધા. હાશ, જીમો જીવાયો હ.
પકડ છોટું.
ના હું રેડી થઈ જાઉં.
ડોહા ચોય ઠેકાણું પડતું નહીં.
હા ડોશી,
હવે છોકરા ના હોય તો છેલ્લે ભુવન બોલાય અને કોક જોડાવો.
હા ડોશી એમ જ કરીએ, તું કહેતી હોય એમ કરીએ તો બીજું તો શું કરું કે.
આ પેલા ભાઈ હવાર કહેતા હતા, પેલા આવું કહેવાય, પેલા છોકરો પકડવા વાળા આવે.
ઓહો ઓહો પાછું નતા કહેતા કે ગેંગ આવીએ કોક આમાં સારું
ઓવ તે હવે એનો ઘેર હવે ઘેર ઓમ તો જો હવે ઘેર આવી છે. આ કોણ ડોહા?
સાચી વળી રસ્તામાં પી પી કરો.
ડોહા
હા ડોશી, ઓહો ડોશી ટીકો પેલા ભીખાબાનો.
આ તો ટીકો છે. હે
ઓહો હું તો કોઈ પીન ઊંઝો કોક ભાઈ.
પીવા છે દારૂ ટીકલો?
ઓહો આ કોકને પૈ દીધો હોય તો.
ભાઈ એ ટીકા, ટીકા
એ લાલા
ઊભો થજે બેટા.
ઉભો થજે, મને ઓળખ્યો તો
નહીં ઓળખતો કોઈ તાર?
એ કદાચ કોઈ થયું હોય પી ગયો હોય તો.
નહીં પી. ટીકા
ઉભો થા, ઉભો થજે તું.
ઊભો થજે ભાઈ.
શું થયું ભાઈ તને?
આ જોકા
હા
ચક્કર આ કે શું થયું?
હા,
શું જતો જ ખબર
ચો જતો તો ભાઈ?
તો આવી
જતો તો કે સવારે ખાધું નહીં કે શું થયું ખબર
હા
હમ
નહીં, ચક્કર આવ્યા તો હું તો હોય ને હોય પડી જ ગયો છું.
ભાઈ, ખાવાનું રાખ, ખાવાનું રાખ.
હા, એ શરીર કેવું થઈ ગયું છે, ખાધા વગર આવતી જો તે એના કરતા ઘેર રહેવું સારું.
તો આ હારું વાગ્યું ને, આ પથરો પડ્યો ને કદાચ માથામાં ભોળું ફૂટી
આ પથ્થર,
જોજો વાગી છે માથું માથું વાગી છે.
ગયું હોય તો. આ લોહી તો આવ્યું છે, સા સામાન્ય હેનું આવ્યું છે.
ઓહો, આ આ લોહી જોમી ગયું એવું થઈ ગયું ડોશી.
હવે ચક્કર આવ્યા હતી, હું આમથી જતો તો ફટાફટ, મારે થોડું કોમ હતું, મને સારું યાદ નહીં કે હું કોમ હતું.
કોઈ હતું બીજું અંગાથી કોઈ?
ના હું એકલો જ હતો, ફટાફટ આમ કેવા કોકનું જતો જ કે ખબર નહીં કોનું કહેવા જતો હતો, મને યાદ જ નહીં આવતો સારું.
હા ભાઈ, તારે હવે ઘેર જતો રહે તું શાંતિથી, જા.
તમે તો થોડું ઘર તો ખબર પડશે ને તારા.
ઓવા કુંવર રહેશે કે ગોમમાં રહેશે તમે?
એ તો હવે ઘેર જ જાઉં છું. ના ગોમમાં જ રહું છું હું.
એવું હતા. હાર ભાઈ, જાઓ જા
સારું
હાલ જા હો, હાચવીને જતો રહેજે.
જા.
આ આ પથરો જ વાગ્યો હશે જો.
હા, એ રે રે.
હા, એ ઠેસ આવી ને તો પડી ગયો હે તું ભાઈ.
સવારે કશું ખાધું નહીં ને એટલે.
હા, આજે થોડો નાસ્તો કરવો પડે.
એટલે એટલે જોજે ડોહા, છોકરો
જોજે, ઓન છોકરો ને ભીખાભાઈ ને પડીને ને આપણા છોકરો ખોરવામાં આખો.
પડી નહીં મારા માટી ડેસી કચવા જતો રહ્યો.
હા.